જંબુસર શહેર સહિત તાલુકામાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. તાલુકા કક્ષાની ઉજવણી નોબાર ખાતે યોજાઈ હતી. 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે અને પૂર્વ સંધ્યાએ જંબુસર નગર રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. જંબુસર તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ નોબાર આઈટીઆઈ ખાતે કરવામાં આવ્યો હતો. પ્રાંત અધિકારી એમબી પટેલના હસ્તે ધ્વજવંદન કરાયું હતું તથા જંબુસર નગરપાલિકામાં સવારે શહીદ પૂજન તથા આઝાદ ચોક ખાતે નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી હતી. જંબુસર નગરની સરસ્વતી વિદ્યાલય, એસએનડીસી હાઈસ્કૂલ, નવયુગ વિદ્યાલય તથા ડેપો પોસ્ટ ઓફિસ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયા હતા. આ સહિત જંબુસર વેપારી એસોસિએશન દ્વારા જંબુસર ડીવાયએસપી કચેરી ખાતે એએસઆઈ રણજીતભાઈ ખાંટ તથા એસટી કર્મચારી શબ્બીરભાઈ મલેકના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. રાષ્ટ્રીય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી.